જે રીતે અમે પહેલેથી કહેતા આવીએ છીએ કે આ એસઆઈટી એટલે માત્ર લોકોને છેતરવા માટેની એસઆઈટીઓ છે આજે જમીનભાઈ જે રીતે આપણા તમામ પ્રેસ મીડિયાના મિત્રોને જે રીતે આજે કોર્પોરેશનમાં કહી રહ્યા હતા કે અગ્નિ કાર્ડની અંદર અમે પગલાં લેવાના છીએ અને ની તારીખ પણ એને આપી દીધી કે એસઆઈટી ચારશીટ બાવીસ તારીખના રોજ ચારશીટ મુકાવાની છે અને બાવીસ તારીખના રોજ અઢી લાખ પાણાની ચાર્જશીટ મુકાશે તો મારી પહેલી જ એ વાત છે કે જે અમે પહેલેથી શંકા કેતા કે પદ અધિકારીઓને બચાવવા માટે ભાજપના મિત્રો સાથે રેગ્યુલર ટચમાં છે તપાસ અધિકારીઓ સાથે રેગ્યુલર ટચમાં અને મીટિંગો કરે છે અને પદ અધિકારીઓને કેમ બચાવવા એના માટેના પ્રયાસ કરે છે જે આજે જેમીનભાઈ ખુદે પોતાના મોઢે સ્વીકારેલું છે કે અઢી લાખ પાણાની અને બાવીસ તારીખે જો હજી ચાર્જશીટ મુકાણી ન હોય

પણ માત્ર સાગઠિયાની સિસ્ટમ આવી તો આ એસઆઈટીના તટક કે નાટકો જે આ સરકાર કરી રહી છે એ માત્ર લોકોને ભરમાવા છેતરાવા લોકોને ન્યાય માટે નહીં અને ન્યાય દેવો હોય તો એ સાગઠિયા પછીના એન્ટી કરપ્શનની અંદર જેટલાના નામો આપેલા છે એની સામે પગલાંઓ લેવા જોઈએ નિશ્ચય હવે આગામી સમયમાં શું કાર્યવાહી છે જે રીતના આ વાત આની અંદર કોર્ટમાં ન્યાય મળી શકે એમ છે અમે પહેલેથી કહીએ છીએ હાઈકોર્ટ પાસે ફરીથી એવી અપેક્ષા રાખીએ છીએ કે આની અંદર જે એસઆઈટીઓની નિમણૂક થઈ પણ એસઆઈટીઓ કર્યું શું એમાં તો કર્યું નથી માત્ર નિમણૂક થઈ નિમણૂક થયા પછી સાગતયા સિવાય કોઈને કોઈ અટક કરવામાં નથી આવી એટલા માટે જરૂર પડશે તો કોંગ્રેસ જે મૃત્યુ પામેલા છે એના પરિવાર સાથે રહી અને હાઈકોર્ટ ની અંદર ન્યાય દરવાજા ખખડાવવામાં આવશે અને જેટલી એસઆઈટીએ ભૂલો કરી છે જે છુપાયું છે એને ત્યાં ઉજાગર કરવામાં આવશે